મારું નામ જતીન ધોળકિયા છે. હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનમાં મંત્રી છું. આજે નવ જુલાઈએ સમગ્ર દેશમાં આ નવ સેન્ટ્રલ ટ્રેડ યુનિયન દ્વારા એક દિવસના હડતાલનો કોલ આપેલો છે, જેમાં લગભગ વીસથી પચીસ કરોડ અ, મજૂરો આ હડતાલમાં જોડાવાના છે. બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સેક્ટરની વાત કરીએ તો જીઆઈસી, એલઆઈસી અને બેન્કો બેન્કોની વાત કરીએ તો બારમાંથી અગિયાર પબ્લિક સેક્ટર બેંકના કામદાર ભાઈઓ આ હડતાલમાં જોડાયેલા છે. અમારી પ્રમુખ માંગણીઓ છે કે જે બેંક ગવર્મેન્ટ છે એ લેબર કોડ્સની અંદર સુધારા કરવા જઈ રહી છે, જે ન થાય એવી અમારી એક ડિમાન્ડ છે. તદુપરાંત બેંકોની અંદર છેલ્લા પંદરથી વીસ વર્ષમાં પટ્ટાવાળાની ભરતી નથી થઈ અને આ જગ્યાએ કેઝ્યુઅલ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, તો એમને કાયમી કરવાની અમારી એક ડિમાન્ડ છે. ક્લેરિકલ કામ બેંકો આઉટસોર્સ કરવા જઈ રહી છે, બહારની એજન્સીઓને દ્વારા કરાવી રહી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ અને એની જગ્યાએ પરમેનન્ટ રિક્રુટમેન્ટ, કારણ કે બેંકની અંદર લગભગ બે લાખ અ, જેવી જગ્યાઓ છે, ભરવા અમે સરકારને અ, અમારી આ માંગણી આ હડતાલ દ્વારા કહી રહ્યા છીએ.
તમારી માંગણી? ભવિષ્યમાં કોઈ નિવારણ નહીં આવે તો શું ક્યાં પગલાં લેશો?
આ ભવિષ્યમાં અ, જો સરકાર આ એક અ, દિવસની હડતાલથી સમજશે નહીં તો ભવિષ્યમાં અમારા આંદોલનો વધુ આક્રમક થશે.
RAJKOT માં અત્યારે કઈ કઈ બેંકો જોડાયેલી?
રાજ- RAJKOT માં સ્ટેટ બેંક સિવાયની તમામ અગિયાર પબ્લિક સેક્ટર બેંકો અને અમુક પ્રાઇવેટ સેક્ટર, જેમ કે ફેડરલ બેંક છે, કર્ણાટકા બેંક છે, એમના પણ કર્મચારીઓ આ બેંક આ હડતાલમાં જોડાયેલા છે.